જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે ખેતરમાં આવી ગયા છીએ અને આપણો ચેલેન્જ છે મોય દંડીની. તો આપણે બધા માણસોને આટલા બોલાઈને છે, તો આપણે દિલ્હી કાકા જઈએ, કોક ક્યાં રહ્યા. બોલો.
નિશાન જોજી.
હા.
હા, મોય તો જી.
ચેલેન્જમાં શું હોય તો કો?
આ મોય દંડી મેં બનાવ્યું.
હા.
બહુ રમ્યો પેલા.
ચેલેન્જમાં શું છે?
ચેલેન્જમાં અહીં આમાં આપણે ત્રણ ફટકા આલશું મારવા માટે.
હા.
ત્રણ ફટકા આલશું.
હા.
સૌથી વધારે કરે જાય.
આ ગલા સાઈડ.
મેં હોતી એ આ માર્યો પણ ફેલ થઈ ગયો તો એક ગણા હાર્યો.
સદી આગળ જા. હા.
પછી આટલા બીજી દોમ પડ્યો, આટલેથી ઓમ મારવાની પછી ફેરથી.
ન ગોઠવાતું પછી એકણથી એકણથી?
ના, એ ગોઠવવાનું નહીં.
એમને એમ રાખવાનું.
આ પડી ને તો આ રીતે, આ રીતે, આ રીતે જ મારવાની.
બરોબર.
સમજી ગયા?
રેડી.
ત્રણ ટ્રાય આલવામાં આવશે.
ત્રણ ટ્રાય. તો જોઈએ કે કોણ જીતશે આજની ચેલેન્જ. મને તો લાગે જીગર જીતશે, પણ મોટાનું કશું હોતું નહીં પહેલી વાત તો.
પહેલા
દિલ્હી કહે તો કોના કોના રહેવાનું?
બધાને રહેવાનું.
હા.
બધાને.
મારે રહેવાનું?
હા, તારે રહેવાનું, મારે રહેવાનું.
ના, ઇનામ કેટલા પૈસા?
ઇનામ 100 રૂપિયા.
100 રૂપિયા ના રખાય યાર.
ના, 100 રૂપિયા.
દિલ્હી કા 200 રૂપિયા રાખો.
આ તો 200 રૂપિયા રાખી દો.
200 રૂપિયા રાખવા પડે, કેમ કે જીતે તો કોઈક મળે ખરા, ના આટલી બધી મહેનત બાતલ ના જાય.
હું જ જીતવાનો.
હા.
પહેલા શુભમ આવી જાય.
મિત્રો, હું રમેલો પણ એક કે બે વખત હું રમેલો, હું વધારે રમેલો નહીં એટલે.
આ તો સૌથી વધારે રમ્યો હોય ને આટલામાં તો હું.
તો હું તો જીત્યો નહીં વધારે ને લગભગ જીતું એ નહીં. હાલ નહીં, આજ નહીં જીતું.
ભાઈ, ગોઠવા ના હોય, આ રીતે મેલ દીધી, પટી ગયું.
દિલ્હી કે નંબર પાડો, નંબર પાડો, એ રીતે ના રાખો.
ના, આપણે નંબર
ના, નંબર પાડો, એ રીતે ના રખાય. નંબર પાડો.
નંબર ક્યાં પાડશે? મને નહીં ફાવતું નંબર પાડતે.
લાવ, હું પાડો. જીગા, તું કેમેરા પકડ.
તું પાડ. પણ નંબર આવે બધા હાલ ટ્રાય લેવા.
કેટલા માણસ? કેટલા માણસ?
આઠ જણા, આઠ.
આઠ જણા. જોતો ના દેવ, પરછાયો જોઈ, પરછાયો.
પૈસા નહીં આપણે પડશે હવે. એ તો મારે હું તાજી રહી સીધો.
રેડી. આ કોનો નંબર? દિલ્હી કાકાનો.
તને સોડું તમને.
આ કોનો નંબર? આ કોનો નંબર?
જીગાનો.
આ કોનો નંબર?
સતીશનો.
આ કોનો નંબર?
પૂનમ.
આ કોનો નંબર?
મારો.
આ કોનો નંબર? થઈ ગયા. મૂચી આયા.
ચોથો.
ચોથો હું.
પહેલો.
તું આપણા
તને તું પાંચમો.
ત્રીજો, ત્રીજો કે ચોથો?
હા, આઠમો વળી બોલ્યો જ નહીં ને. આઠ બોલ્યો.
આઠમો આરે શુભમ હન, સાતમો હું.
નંબર આવ્યો હાથ ને છ.
છઠ્ઠો.
છઠ્ઠો નંબર.
છઠ્ઠો નંબર તું, બરોબર ને જીગા?
બરોબર.
કમ્પ્લીટ નંબર પડે. તો જોઈએ કે આજની ચેલેન્જ કોણ જીતશે.
ચેક કરી.
હાલ તો એવું લાગે દિલ્હી આખો જીતશે, પણ જીગા એકદમ કેમેરો ઓન કરી નાખ, તને ફાવે એ રીતના. જીગા, આપણે કોઈ પણ માણસને આગળ રહેવા નહીં દઈએ, છે કે આ તો રિક્ષી ચેલેન્જ કદાચ વાગે તો ભાઈ.
છે, કોકને લેડો, સ્ટાર્ટ.
તો ઉભા રે સતીશ, ઉભો રે. જીગા, તું આટલા દરે ચીડ્યા પર આટલાથી વિડીયો બનાય.
એક જ ટ્રાયમાં પેલા જવા દે ઠેઠ બારે બાર.
બસ, સ્ટાર્ટ સતીશ.
સ્ટેડિયમ ના બહાર એક ટાઈ ગયો.
એક ટ્રાય.
આસ્તે મારે, આસ્તે.
અરે વાહ.
વાહ ભાઈ.
ઊંધો નહીં, આમાં કદાચ હે ને.
લાસ્ટ એ પૂરું.
પૂરું પૂરું તારું પિક્ચર.
ત્રણ ઠાકા પૂરા.
ત્રણ ટાકા પૂરા.
આરેલો છે ને મૂલતો આર્યો?
ના ના, હારેલો નહીં. આ ઘણા એમ તો.
કેટલા ગણાય?
આવજે તો હું
આ લાકડું ઊભું કરો.
પણ ગણા કઈ રીતના આર્યું?
એ ઘણું હું ચિંતા ના કર.
જીગા, આપણે આશા તો બીજો નંબર કોણ?
બીજો નંબર હું લે.
હા.
ઓહો ઓહો.
દિલ્હી કાકો આવી ગયા ફાઇનલી. તો જોઈએ કે દિલ્હી કાકો કેટલા આમ આગે જવા દો. મને તો લાગે
હા.
જો.
ખેતર બાર તો જાય જીગા.
એડિશન તો જાહે કે જાહે નહીં?
આમ તો હું તો એક હતો.
સાથે સાથે ઉપર તો બે આમાંથી એક થવાનું છે ને, વાઘા તો કોટા આબા નથી અમે, બધાને ખબર જ છે. હા, તો રેડી.
પહેલથી બોલી ગયા પણ નહીં જાય.
સત્ય તો મંડી પડ્યો આવ્યો.
એ હે ફેલ.
ખાલી.
બે બે ફેલ જાય.
એક ઠાકો ખાલી.
અરે વાહ.
હેડો, ત્રીજો ઠાકો જીગા.
સીધી જ પડી.
ત્રીજો ઠાકો હેડો ફટાફટ.
સીધી જ પડી કમ્પ્લીટ.
રેડી રેડી હો દિલ્હી કાકા, કમ્પ્લીટ.
ખાલી થઈ જાય ને.
આવથી ફેલ જાય ને તો શ્રવણ ને.
મને શું આવડે જીગા?
આગળ જતી રહે મોય.
હવે ખાડામાં આઈ.
ચલાવવાનો કે તો ખાલી કહેતા ને, હવે પડ્યું હોય ને વચ્ચે વચ્ચે કોઈ નાટતી હોય ને તો આમ કઈ ઉલાળવાની ને પાછું છોડવાની.
સતી આ સાઈડ તમે આગળ એવું ના કરો.
ઉલાળો ખાલી ખાલી.
ફેલ.
માપ માપ ગાડો માપ.
ભાઈ, મેં મારી દીધી નિશાન મોન.
નિશાન રાખો, નિશાન રાખો.
ના, કશું રાખો નહીં.
લે રહ્યું, આ લાકડું ઊભું કરી પડે.
લાકડું યાદ નહીં કોઈ, બધું યાદ હે.
ત્રણ નંબર પર કોણ? હું?
ત્રણ નંબર પૂનમ તું હતો ને? પૂનમ હે.
એ ના, રણસી હતો. હા, રણસી ચોથો હું.
નંબર છે બધા ભૂલી જઈશ. તું હતું ચેમ આવતો નહીં જોડે?
સુભા બીમાર હે ભાઈ. સુભાને ગરમી લાગે ને ઠંડીના દિવસમાં ઠંડી લાગે.
ઠંડી.
છે એ આ ઉતાવળ ના કરતો એટલી બધી.
રણસી.
ઉભો રહેજે, ઉભો રહેજે. સ્ટાર્ટ કહેવા દેજે.
આમ જ રાખવું પાછું.
હા, તો તાર જમ રાખું એમ રાખ.
1 સેકન્ડ ચડે. હા, 5 સેકન્ડ, 5 સેકન્ડ ફાવે એમ ખબર બરોબર ને?
ઈ આગળ મને તો લાગે તમારાથી આગળ.
હા, તો કશો વાંધો- તું જોરથી કુદાડ તો તારી એ જતી રહે કૂદીને, ઓટોમેટિક જતી રહે.
છોડ.
છોડ.
એટલે આ તો પાછું લઈને આવ્યો.
એ એવું ના કર.
એ.
છોડ. એક ફેલ, બે.
થઈ ગયા હો.
ઠાકોર યાર, છેલ્લો.
એ છેલ્લો રહ્યો.
ત્રણ પૂરું.
હા, મૂર્ખા તો આબરૂ ખોઈ.
રમેલા જ નહીં ના બધા કોઈ એટલે.
સ્ટેડિયમ ના બહાર જતો રહ્યો, સ્ટેડિયમ ના બહાર.
ભૂલી ગયો.
આ રણજીનો પહેલો નંબર આવી ગયો, સમજી લેવાનો. પહેલો નંબર આવી ગયો.
એ સાઈડમાં
સમજી લેજો, પહેલો નંબર. દિલ્હી કા પહેલો નંબર હો, સમજી લેજો.
પડેલી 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 પડેલી.
પાછી લાવો હેડો.
આટલી.
પડેલી.
ચાન્સ આલો પાછો કાર નહીં ગણે.
ના, ચાન્સ શું કરવા? ફેરથી એક ઠાકો ફેલ.
એક ઠાકો ફેલ. ખબર.
હવે આપણી જૂની સિસ્ટમ, આવી રીત કોઈ નીચેથી મારતો ને તો અમે આમ કઈ આમ નાખતા.
હા.
આવી રીત નાખતા.
જીગા બતાડે રહ્યો હતા.
એ આ રીતે ભોયથી કોઈને મારી દીધી હોય ને તો આ રીતે નાખતા, જમ પડી હોય એમ.
રેડી હેડ. આગળ જા સતીશ, તું આગળ જા.
એ ફેલ. આ તો એ મારતો તો કોઈ વાંધો નહીં.
આ એથી મારે.
માર માર.
અડવું ફેલ ફેલ.
ભાઈ જો.
કોણ અમારો નંબર આવ્યો?
ઓવા.
પાંચ.
વોટ નંબર હે?
હા, પાંચમો નંબર.
એ હે.
જીગા, પહેલી વાર રમું છું, રમેલો એમ તો, પણ જોઈ કે નહીં જોઈ, ઠાગા આવશે કે નહીં અડી જીગા?
સલામ સલામ, કોઈ મારતા નહીં.
બે હાથે થોડુંક, એક હાથે થોડું.
તારા જમ ફાવે એમ છોડ ભાઈ, અમને કા કેવું પડે.
એક હાથે સોના સરવણ.
અમને તો એક હાથે ફાવી તું, એક હાથે છોડી તું. ગોઠવી આલું?
નહીં ગોઠ ગોઠવી.
નહીં ગોઠવી, સોરી, કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ.
જય ફેલ. એ સાઈડ પર રહેજે લે. અરે કરશે કોઈ નહીં, બીજાને વગાડશે. જય બે.
ફેલ.
રવા દે, રવા દે.
તાકાત.
છઠ્ઠો નંબર.
હવે આપણે બધી ચેલેન્જમાં રહેવાનું છે, કે અમે કશું કરી નહીં કહેતા.
હા, એ દીવાન એક ફેલ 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 સોડ્યો.
નહીં નહીં છોડ્યો, ટ્રાય કરતો હતો. ફેલ હેડો. ઈ આડી પણ ભોયથી છોડી.
નહીં અડી. વાંધો નહીં ને.
આ તો છોડે હેડો, એની માથે આગળ જીતી જાય.
ના ના, અડી જીત્યો અમે.
ફેલ.
ફેલ.
ચાલ.
કોઈને દો વાગે એમ નહીં ખરેખર ઓમો.
હળો, માર નંબર આવ્યો.
જીગર તો કાય.
જીગર ન દવાય.
જીગર, જીગા જીતે આમ તો અંદાજે.
ફાઇનલ જ જીતવાનું છે. દિલ્હી કાન છેલ્લે પેલા કાન પડી ને.
પેલી ઠીલી પડી ને એની આમાં કાસે.
પેલો આકડીયો હમ.
દિલિયા કા શું વિચાર તમારો?
કશો વિચાર નહીં, આપણને ખબર ફાઇનલ જીતી જવાનો.
મેં યાર કશું ના કરી, હું કશું ના કરી જો યાર.
મેં મહેનત કરી છે, મોઈ દંડી મેં બનાવી છે, તો હું જ જીતવાનો છું.
હાડો સતીશ, તું રવા
ના કહેવાય,
એ
દે, રવા દે.
ના કહેવાય.
સતી, તું ફેલ થઈ ગયો હી.
મેલી પણ.
આમાં તને મોઈ દંડી બનાવી છોડ્યો અમને.
જીગા ઉતરે.
જીગા આવતો.
જીગો રમે એવું લાગે મને.
હાય હા, જો મસ્ત ટ્રાય લડો.
આગળ કોઈ જાતા નહીં હો, કમ્પ્લીટ પડી હો.
જીગા મસ્ત ચાન્સ. સોડજે સોડજે.
હા,
રાધે નહીં સોડે, હવે પટી ગયો.
તો આપણે પેલો કોણ નવો માણસ?
બરાબર. એક એક તે સ્વાડી દે, તે સ્વાડી દે.
કાઢી નહીં સોડા દે માર.
એ આ કોનો?
માર ભાઈ નહીં, માર ભાઈ નહીં.
આ ભાઈ નવો આયો માણસ.
હા, મયુર.
મયુર આવી જાય.
મયુર આવી જાય.
મયુર ને લગભગ આવડતું હોય છે રમતે. મયુર આવડે ને?
લાય.
અરે ભાઈ, તાર શીખવ, તાર સતીશ નહીં શીખવાડું, તને જ ખુદ નહીં આવડતું.
પેલા રે પર મિલ
મને તો આ નહીં.
સે કેવું લાડી પહેલથી. મયુર જવા દે અને આગળ જ્યો મયુરે જ્યો. ફેલ ફેલ, પટી ગયું, પટી બધા માણસો પટી ગયા.
એટલે જ હજી શુભ બાકી.
શુભમ બાકી હે ને?
તો આપણે આવી
એટલે એક ચાન્સ આલો દેવા માટે ખાલી એમને, એક ચાન્સ આલો દેવા માટે એમને ખાલી.
તને હા તો એમણે છોડી દીધું તાર.
હા, તો મને એમને સોડાવજો.
એ મને આવી.
આગો જા, ત્રણ ઠાકા આલજો, ત્રણ ઠાકા.
બધાને એક એક ટ્રાય આલ્યો.
હા, બરોબર.
હા, રોડ.
એ
મારથી આગળ જે જાય,
વાહ ભાઈ, અડે સોડ સોડ, મસ્ત પડી.
હા,
મારથી આગળ જે જાય એને ઇનામ હું નહીં લઉં ભાઈ.
માતાને હાર હડ.
હા, કસમથી.
ત્રણ ઠાકા પાછા.
પટી ગયું.
તમે ચેમ કે મોટા પેલા આવો, પેલો મોં રડો.
હવે હું ચેલેન્જ આલું છું. આટલામાંથી બધાને એક ટ્રાયમાં જાય કોઈને આગળ મારાથી ના, એક જ ટ્રાયમાં ના, બે ટ્રાય નહીં, એક જ ટ્રાય ના.
એક ટ્રાય મને, બે ટ્રાય, બે ટ્રાય રાખો, બે ટ્રાય, બે ટ્રાય.
પણ મારા 2 રૂપિયા કોઈ છોડા પડે. આ તો બે ટ્રાય હેડો, કોઈ વાંધો નહીં.
ના, રાખો રાખો, બે ટ્રાય.
બે ટ્રાય.
આ તો બે ટ્રાય હેડો.
લે જીગા, તું વિડીયો તાર નંબર ના પડે, પહેલો મોં રડો જીગા.
બીજો ભાઈ મુ ત્રીજો મુ ત્રીજો ચોથો
જીગા, એક હાથે છોડો, બે હાથે છોડો, એક હાથે છોડો, બે હાથે છોડો, એક હાથે છોડો.
તો મારો ટ્રાય આવશે ને યાર. હે, તારા જમ છોડ્યો છે.
ખાલી તમે કહો તો ખરા છે સારું રે.
એક હાથથી જ છોડાય,
જે નંબર હતા ને
હા,
એક હાથથી જ છોડાય આમ તો.
મેં
એ સાઈડમાં રહેજો, એની ભૂમો આખો
એ દિલ્હી આકા એ જે નંબર હતા એનું પર.
આવું જે નંબર હતા એ હું છેલ્લે આવ્યો.
તો આવ્યો.
અરે વાહ.
એ
નહીં જાય તોય નહીં જાય, બે ટ્રાયમાં નહીં જાય.
કઈ મુ
પટી ગયું.
પટી.
એ પટી ગયું.
એ તમારે જોડે નહીં રહેવાનું, માતાના માતા.
કોઈ જીતે એમ નહીં. આપણા એકદમ પેલા નંબરે.
બોલે પણ આટલી જ દેખાય ટાઈમ.
ચલો હેડો સતીશ, ફટાફટ ફટાફટ બે ટ્રાય લઈ રહ્યો હેડો. પટી ગયું એક, પટી ગયું બે. પૂરું હેડો. ત્રીજો નંબર આવી જાઓ ફટાફટ.
જીગા, બે ચાન્સ આલે માણસ છે તોય કોઈ જીતું નહીં કહેતું. જીગા, ઊંચું થઈ ગયું.
બે ચાન્સ.
આવી જાઓ ફટાફટ ફટાફટ. એક, બે, પટી ગયું. એક, બે, પટી ગયું.
પટિયા કોઈ ચાન્સ નહીં આલો.
ના હાલો.
ના એ શ્રવણ યાર, અમે નહીં.
હીરો હાર્યો એટલે.
હાય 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 હાય, દેવ દેવ મસ્ત પડતો.
ભાઈ, પટી ગયું હેડો.
પૂરું. હું નહીં લે.
ભાઈ, કોઈને બી આગળ થાય ને તો એને ઇનામ નહીં મળે હો. ઇનામ કેન્સલ થાય.
એ તો એ જ ને.
મેં ઇનામ મારું કેન્સલ કરવાનું કીધું, હાલવાનું નહીં કીધું એને.
પણ જાય તાણી જ ને.
જાય તો.
દેવરા દે.
લે, જવા દે, જવા દે.
પિંચા આગળ આગળ જો.
પટી ગયું.
અરે એ બે બે ચાન્સ ફેલાડો. એક ભાઈ પડીને ભાઈ સોળા મૂર્ખા.
લોડો મારો ચાન્સ આવ્યો.
તું એ જીગા ઉકા ખાલી ખોટો આવે.
જીગા, હું કા ખોટો નહીં જોયા આગળ રવા દે.
ના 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 ના,
એ બધા સાઈડ બોલો ને, એને વાગશે ને વાતાને છેલ્લે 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 વાગશે ને લોચા થાય.
આ તો મોય છે.
મેલા આમાં કર દે.
માયા, એક,
એ.
બે, પટી ગયું.
સેજ પાછળ પડવાનું તું.
હારો મહિલો આવે છેલ્લે.
માયા, તારે રમવું છે એમ ને?
કિનારે આટલું દડું પડ્યું.
પટી ગયું એક.
જે લેજે.
ભાઈ, હું એક ટ્રાય લઉં.
હવે અમે ટ્રાય લો ભાઈ, હું ટ્રાય લઉં નો ભાઈ. હવે મફત હવે મફતમાં ટ્રાય લો, પૈસા ના મળે.
જેમ ટ્રાય લેવા.
હાય હાય હા ક્યાં કરવા દોડ્યો? ચેટલે બધી ઉલાળી માતાની શકન તમે જ જોઈ લો યાર. એ ભાઈ, ફાવતી નહીં, ફાવતી નહીં. એ લે, ચેટલી બધી જીતી હું. ચેટલી ઊંચી જીતી આ તો.
આ ઠાકા પર અડે ને એ જોર ના ગાડી તો જતી રહી. વચ્ચે વચ્ચે કદી ના જાય.
એ.
ખરેખર પેલા રમતો હતો ને એવું ને એવું રમવાની યાદ આવી ગઈ, મજા આવી ગઈ પણ.
એ.
ખાલી લગતી ચોક ઈશારો જ કર ખાલી, કોણ નહીં વધારે. હા, ના જઈ.
અરે વાહ.
કઈ ટોપી?
આમ કરી સ્પીનર પાડી.
રણજી, આગળ જતા રહો, રણજી, રાધે.
સુધી આગો રે. અરે વાહ.
પૈસા દો એના.
એના મારા ભાઈ તારે હાલવાનું હજી. જા મોય દંડી લેતા, મોય લેતા.
છૂટા નહીં પડે દિલ્હી.
લા 500 રૂપિયા.
એ મસ્તી ના કરો.
સારું હેડો હોડે.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
જો જય.